જો મારા કલેજા, તમારા બધાનું સ્વાગત છે ફરીથી આપણે એક નવા બ્લોગમાં. તો અત્યારે છે જો આપણે સુરતની હવાર જો કેવી છે, મસ્ત છે કે નહીં, વ્યૂ કેવો લાગે મને કમેન્ટમાં જરૂર જણાવજો. ને અત્યારે હવારમાં છે ને આપણે હવે યુનિફોર્મ યુનિફોર્મ પહેરીને આપણે જવાનું છે હવે સ્કૂલે. હાલો, એટલે હું જવા હવે તૈયાર થઈ ગયો છે. હવે નાહી ધોઈને તૈયાર થઈ જાય ને પછી આપણે બેગ બેગ લઈને પછી નાસ્તો થોડો ઘણો કરીને આપણે જવું હવે સ્કૂલે. એટલે હું જઈશ હવે સ્કૂલે ને પછી આવીશ હવે 1 વાગે, એટલે હવે આપણે 1 વાગે મળીશું.
થઈ ગયો.
આપણે આવી ગયા છે હવે નિશાળેથી, અને નિશાળેથી જો મારા મમ્મી આવ્યો એટલે મારા મમ્મીએ છે ને મારા માટે ભેળ બનાવી છે. અને હમણાં છે ને ઘડીક વાર રહીને મારો ભાઈ તે કામે જાહે, એટલે એની હાટુ ત્યાં નાસ્તો બાસ્તો બનાવ્યો છે, એટલે મેં હવે નાસ્તો કરી લેવી. હવે હું આવી ગયો છું નાઈને, અને નાઈને જો આપણે ભેળે બની ગઈ ને મારો ભાઈ બેસી ગયો છે ખાવા. આજ તે યુટ્યુબમાં વીડિયો બનાવે છે, એટલે એની ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ હો.
અરમાન લોક 786.
હા, આ ચેનલ ઉપર આપણે શું કહેવાય સ્ક્રીન ઉપર એની photo આપી દઉં છું, કરી નાખજો ના જઈને આપણે એની સબસ્ક્રાઈબ. લીધો છે નાસ્તો અને હવે છે ને મારો ભાઈ એનો video editing કરે છે. લો તો હવે અજાન થઈ ગઈ છે મગરીબની, એટલે હું હવે જાઉં છું હવે નમાજ પડવા. ને નમાજ પડીને આવી ગયો છું અને આજે તમને એવી વસ્તુ દેખાડવાનું છે, એવી વસ્તુ દેખાડવાની, એવી વસ્તુ દેખાડવાની કે એ વસ્તુ શું છે તો હાલો તમને દેખાડું. જે એ વસ્તુ છે ને જો આ માળિયા ઉપર છે, એટલે છે ને એ વસ્તુને છે ને હું માળિયા ઉપર છે ઉતારીને તમને દેખાડું. હવે છે ને એ વસ્તુ છે મેં માળિયામાંથી હવે હેઠે ઉતારી લીધી છે. જોવો તમે, એ તમારે હવે કમેન્ટ કરીને દેખાડો છે, હું ફોટા દેખાડું છે, એમાં ફોટા છે અમારા નાનપણમાં કે એમાંથી હું કોણ છું તો એ તમે હવે દેખાડજો. જો આ અમારો છે ને નાનપણનો photo છે, આ છે એ હું છું અને આ છે એ મારો ભાઈ છે. જો અહીં લખેલું જ છે અરહાન અને આમાં લખેલું છે અરમાન. આમાં છે ને થોડુંક વરસાદનું પાણી અડી ગયું છે ને એટલે છે ને જો અહીંથી બધે તૂટી ગયું છે, એટલે આમાં હરખું દેખાતું નથી, ડાઘ બાગ બધા લાગી જાય છે. એટલે વરસાદનું પાણીના લીધે છે ને થોડોક ફોટા ફોટા બધું તૂટી ગયું છે. હવે આની હેઠે છે ને આપણો બીજો photo છે, એ જોવો. જો આ photo છે ને મારો પહેલો બર્થડે આવ્યો હતો ને તારે મેં આપણે photo પડાવ્યો તો મારા મમ્મી એને જો એમાં ડેટ લખેલી છે 8/7/2008, હેપી બર્થડે. બર્થડે હતો ને તારે એવું બનાવ્યો તો જોવો હું કેવો લાગતો, હાવ નાનો હતો તારે, કેવો ધોળો ધોળો હતો, હાવ ગોરો ગોરો લાગતો હતો. અત્યારે જવું બહુ કાળો પડી ગયો છે. હવે આની હેઠે છે ને આપણો બીજો photo છે. આ તો છે ને મારા મમ્મીના પપ્પા છે. જો આ નામે લખેલું છે જીવાભાઈ રહીમભાઈ બેલીમ, જો લખેલું. હવે આ ફોટાની હેઠે છે ને આપણે જોઈને જો આ પાછો મારો photo આવી જાય. જો હવે આ photo એકદમ રેડી છે, આમાં કઈ વરસાદનું પાણી બાણી નથી લાગ્યું, તોય થોડો ઘણો ખરાબ થઈ ગયો છે. જો આમાં છે ને નાનો હતો ત્યારે અમે ઘરે photo પડાવ્યો તો જો અહીંયા લખેલું છે, એમાં થોડું કઈ બગડી ગયું છે અહીંયા. અને જો અહીં હેપી બર્થડે લખ્યું છે 8/7/2008, આ મારી જન્મ તારીખ છે.
પણ કેવો લાગ્યો તમને કમેન્ટમાં જરૂર જણાવજો. અને હવે આ ફોટાને છે ને આપણે ફરીથી આપણે માળિયા પર મૂકી દેવી. ફોટાને છે ને હવે જો પાછા આપણે માળિયા ઉપર મૂકી દીધા છે અને માળિયા ઉપર મૂકી હવે મેં કીધું છે ને ઘડીક આપણે ફોન જોવી. હું ફોન જો તાલગીમાં તમે આપણી ચેનલ પર આવેલા છો તો તમે સબસ્ક્રાઇબ કરેલું હશે, ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે આપણે છે ને હવે 100 સબસ્ક્રાઇબ થવામાં થોડા ઘણા જ સબસ્ક્રાઇબ ઘટે છે, એટલે તમે થોડોક તમારો સપોર્ટ દેખાડજો. અને 100 સબસ્ક્રાઇબ થઈને એટલે આપણે એક સરપ્રાઈઝ રાખીશું. એ સરપ્રાઈઝ જોવા માટે છે ને તમે જલ્દી જ આપણી ચેનલ પર 100 સબસ્ક્રાઇબ કરાવી દેજો. હવે છે ને મેં ફોન જોઈ લીધો છે, પછી યાદ આવ્યું કે હવે તો છે ને આપણે થોડું ઘણું લેસન ને એવું કરે, એટલે લેસન એટલે આપણે હોમવર્ક કરી લેવી, પછી આપણે વાંચવાનું છે. પરીક્ષા એટલે બહુ એટલે બહુ એટલે બહુ નજદીક છે, એટલે વાંચવાનું છે. કેમ કે પછી આપણે વાંચીને મોટું છે ને આપણે વાંચી લખીને છે ને આપણે મોટો થવાનું, મોટો આદમી થવાનું છે, સમજ્યા તમે? એટલે સમજી જાય છો તમે. એટલે છે ને હવે હું ઘડીક બેસી જાઉં છું લેસન કરવા, ત્યાં લગીમાં તમે છે ને સબસ્ક્રાઇબ કરી નાખજો મને. તો હું લેસન કરીને હવે ઊભો થઈ ગયો છું. પછી મેં કીધું હવે છે ને મગજ હકાલવા માટે પેલા મેં કીધું થોડુંક ખાઈ લેવી. તો એટલે આમ છે ને અમે બધા છે ને હવે ખાવા બેસી ગયા છે. હવે છે ને ખાઈ લીધું છે. હવે મારા મમ્મી અને પપ્પા બે ખાય છે, એટલે મેં કીધું હવે છે ને આપણે જાવી હેઠે. તો હવે જો આપણે આવી જઈએ હેઠે અને જોવો આ છે આપણો દોસ્તાર ને આ છે દોસ્તાર.
માવો મલાવ ગયો. લે ને.
અમે તઈને જો અત્યારે રાતે ટોપી પહેરી, બધા દિવસે ટોપી પહેરે પણ અમે તઈને છે ને રાતે ટોપી પહેરી. જો આ એ લીલી પહેરી, આ એ લીલી પહેરી અને મેં લીલી પહેરી. આવી ગયા હવે અહીંયા રાઈસ લેવા. તો હવે અહીંયા રાઈસ બને છે. તાલગીમાં આપણી ચેનલ પર આવ્યા છો સબસ્ક્રાઇબ કરતા જાજો. હાલો તો હવે આપણે મળીએ બીજા બ્લોગમાં.